પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણે શુક્રવારની મારા પ્રભુએ સોંપેલી સેવા એમાં ભાગ અગિયાર હું આપની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. જેઓ મને ફોન દ્વારા અને મેસેજ દ્વારા ઉત્તેજન આપો છો, મારા માટે પ્રાર્થનાઓ કરો છો, માટે આપ સર્વનો ખૂબ આભાર માનું છું. મને યાદ છે કે એક થોમસ સાહેબ, રેવરન્ડ થોમસ સાહેબ એક કુટુંબની મુલાકાતે ગયા અને એ કુટુંબના બારણા અંગુર ભરેલા અને ત્યારે એમણે બે પતિ પત્ની છે એ લોકો ઝઘડતા સાંભળ્યા અને એમાં સીમાબેન એવું કહેતા હતા કે મારે તમારી સાથે રહેવું જ નથી, મને તમારી સાથે હવે નહીં ફાવે. અને ત્યારે સામે જોન પણ એવું બોલ્યો કે મારે પણ ક્યાં તારી સાથે રહેવું છે. પાળક સાહેબ આ સંવાદ સાંભળી રહ્યા, પણ પાળક સાહેબ કે ના, મારે મુલાકાત તો હવે કરવી જ જોઈએ આમની. અને પાળક સાહેબ એમની એમના ઘરમાં ગયા અને ત્યારે તેઓ શાંત થઈ ગયા અને પછી બોલ્યા કે સાહેબ, અમારે હવે સાથે રહેવાય તેવું છે નહીં, અમે હવે જુદા પડવા માંગીએ છીએ. પાળક સાહેબ કે કંઈ વાંધો નહીં, એક કામ કરો, મને એક અઠવાડિયાની તક આપો, હું તમને એક બોક્સ આપું છું અને આ બોક્સમાં તમારે પરસ્પર એકબીજાની સામે ઝઘડવાનું નહીં, પણ જે પણ ફરિયાદ હોય એકબીજા અંગેની એ ફરિયાદ તમારે લખીને આ બોક્સમાં મૂકવાની. અને સાહેબ પ્રાર્થના કરાવીને ગયા કે હું આવતા રવિવારે આવીશ. અને ત્યાર પછી એવું બન્યું કે તેઓ બંને એ કાગળમાં લખીને ફરિયાદ લખવા માંડ્યા. રવિવાર થયો અને પાળક સાહેબ એમની મુલાકાતે ફરી આવ્યા અને કે ચાલો આપણે બોક્સ ખોલીએ. અને એમણે બોક્સ ખોલ્યું તો એક ચિઠ્ઠી હતી કે જેમાં એવું લખેલું હતું કે આજે એ સીમાએ મોડી ઉઠી અને એણે બ્રેકફાસ્ટ મોડો તૈયાર કર્યો, જેથી કરીને મને ઓફિસમાં પહોંચવામાં મોડું થયું. બીજી ચિઠ્ઠી ખોલી અને બીજી ચિઠ્ઠીમાં એવું લખેલું હતું કે સીમાએ ઇસ્ત્રીમાં કપડાં આપ્યા નહોતા અને મારે એ જૂનું શર્ટ પહેરીને ઓફિસે જવું પડ્યું. બીજી એક ચિઠ્ઠી કાઢી અને ચિઠ્ઠીમાં એવું લખેલું હતું કે જોને મારું રિચાર્જ કરાવ્યું નહીં, એને કારણે મારો ફોન બંધ થઈ ગયો, પણ it's all right, still I love John. અને ત્યાર પછી બીજી ચિઠ્ઠી કાઢી, એમાં પણ એવું જ લખેલું હતું, પણ સાથે એવું લખેલું કે સ્ટીલ આઈ લવ જ્હોન. અને આ સાંભળીને એ જ્હોન જે હતો એ આંખમાં આંસુ આવી ગયા અને તેમનું સમાધાન થઈ ગયું. તેમના સમાધાનમાં પાળક સાહેબની સેવા એ ગજબની રહી. અને ત્યારે મને યાદ આવ્યું કે પાઉલ પ્રેરિત એ બીજા કોરિન્થીઓના લખેલા પત્રમાં એ પાંચમો અધ્યાય અને તેની અઢારમી કલમમાં કહે છે કે ઈશ્વરે આપણ બધાને એ સમાધાનની સેવા એ સોંપેલી છે. અરે ખરેખર અંગ્રેજીમાં સમાધાન એટલે કે કોમ્પ્રોમાઇઝ. અને આ જે કોમ્પ્રોમાઇઝ શબ્દ છે એ મૂળ તો લેટિન ભાષાના શબ્દો જે કહેવાય એ કોમ્પ્રોમિશન મિશુન એના પરથી ઉતરો આવેલો છે, જેનો અર્થ એમ થાય છે કે મ્યુચ્યુઅલ પ્રોમિસ. Mutual promise. જ્યારે બાઇબલમાં બે પ્રકારના સમાધાનની વાત કરવામાં આવે છે, વ્યક્તિ વ્યક્તિ સાથેનું સમાધાન અને વ્યક્તિ અને દેવ સાથેના સમાધાનની વાત એ કરવામાં આવે છે. હવે જોઈએ આપણે તો વ્યક્તિઓ એ સમાધાન એ મોટે ભાગે પોતાના લાભ કે પોતાના સ્વાર્થ માટે કરતા હોય છે. અને અરે બજારમાં આપણે જઈએ છીએ તો નથી કરતા એવું? આપણે વેપારી સાથે ચર્ચા કરીએ છીએ અને ત્યાર પછી આપણે યોગ્ય લાગે કિંમતે વેપારી અને આપણે સમાધાન કરી લઈએ છીએ. ઘણી વખત એ વ્યક્તિ એ સંબંધ જળવાઈ રહે અને એના માટે એ સમાધાન કરતા હોય છે. ઘણી વખત વહુ અને દીકરો એ ને એના મા બાપ એમ કે બેટા, જો અમારા લીધે તમારામાં પ્રશ્નો ઊભા થાય તો કંઈ નહીં, તમે જુદા રહો, અમે અમારી રીતે એ બધું ગોઠવી દઈશું, તમે અમારી ચિંતા છોડી દો. અને આવું ઘણી વખત જોઈએ છે. અને આજે હું તમને એમ કહીશ કે આજના સમયમાં લગભગ લગભગ દસ કુટુંબોમાંથી દસ યુગલો જે કહેવાય નવા, એમાંથી ચાર યુગલો એ કહે છે કે એ અલગ રહે છે, કાં તો છૂટાછેડા લેવાની તૈયારીમાં છે. આપણા સમાજની આ પરિસ્થિતિ છે. અને ત્યારે હું એમ કહીશ કે આવા મને પણ તક મળી અને એક દીકરી સાથે મેં વાત કરી, દીકરા સાથે વાત કરી અને તેઓ જુદા રહેતા હતા. અને ત્યાર પછી તેઓ એ ભાડાનું ઘર રાખીને રહેવા લાગ્યા અને આજે એ બંને પતિ પત્ની એમની દીકરી સાથે વિદેશમાં સ્થાયી થયા છે. તમે પણ આવી સમાધાનની સેવાવાળાઓ કરી શકો છો. પ્રભુએ બીજા સમાધાનની વાત કરી છે તો કે વ્યક્તિ અને દેવની સાથે સમાધાન. જેમ બાઇબલમાં માથ્થીની સુવાર્તા તેનો પાંચમો અધ્યાય અને પચીસમી કલમમાં એમ લખ્યું છે કે જો તું વેદી પર આવે અર્પણ લઈને ત્યારે તને યાદ આવે કે મારે મારા ભાઈની વિરુદ્ધ કંઈ છે, તો જા, જઈને પહેલા તે સમાધાન કર, સલાહ કર અને પછી તું અર્પણ ચઢાવ. એટલે કે દેવની સાથે સમાધાન કરતા પહેલા વ્યક્તિઓ સાથે, કુટુંબીજનો સાથે, મંડળી સાથે અને પોતાના સગાવાલાઓ સાથે એ સમાધાનની પહેલી એ જરૂરિયાત છે વાલાઓ. અને આજે હું આપ સર્વને એમ કહે છે માથ્થીની સુવાર્તાના પાંચમા અધ્યાયમાં કે સલાહ કરનારો ધન્ય છે કે તેમ એમ કે તેઓ દેવના દીકરા કહેવાશે. અને પ્રભુ આ વચન સમજવા માટે અને સમાધાનની સેવા માટેનું બોજ અને અનુકંપા આપ સર્વને આપો એવી હું આ સમયે ખાસ પ્રાર્થના કરું છું. ફરી આવતા શુક્રવારે વાલાઓ આપણે મળીશું. ત્યાં સુધી મારો વહાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખે, તમને બધા ને તેની કૃપામાં ધરી રાખો. આમીન.